નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના સરકારી દવાખાનાના આઉટસોર્સના વર્ગ 3 અને 4ના કર્મીઓને 2 માસથી પગાર નહીં થતા હડતાળ પર ઉતર્યા છે. છોટાઉદેપુર જિલ્લાના સરકારી દવાખાનાના 54 કર્મચારીઓ હડતાળ ઉપર ઉતર્યા છે. 2 મહિનાથી પગાર નહીં થતા આઉટસોર્સના વર્ગ 3 અને 4ના કર્મીઓ હડતાળ પર ઉતર્યા છે. હડતાલને લઈને દવાખાનામાં ગંદકીનું સામ્રાજ્ય નજરે પડી રહ્યું છે, તો ડસ્ટબિન પણ ઉભરાયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે 2 મહિના અગાઉ પણ આઉટસોર્સના વર્ગ 3 અને 4ના કર્મીઓ હડતાળ પર ઉતર્યા હતા, ત્યારે પગાર થઈ જતા ફરી ફરજ પર ચડ્યા હતા.
જનરલ હોસ્પિટલ છોટાઉદેપુરમાં વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓ અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં કામ કરી રહ્યા છે. Junior pharmacist, lab technician, X-ray technician, ward boy, પટ્ટાવાળા, આયા, કુક, દરેક વિભાગમાં પોતપોતાની ફરજ બજાવી રહ્યા છે. અમે પગાર માટે હડતાલ પર ઉતર્યા છીએ. દર વખતે અમારે હડતાલ પર ઉતરીને એક પગાર કરે અને બીજો પેન્ડિંગ રાખે છે. વારંવાર અમે ઓફિસમાં અને કાર્યાલયમાં જઈને વાત કરીએ તેમ છતાં અમને એ લોકો એવો જવાબ આપે કે પગાર થઈ જશે, ટ્રેઝરીમાં ગયેલું છે બિલ, થોડા દિવસ પેન્ડિંગ છે, પછી થઈ જશે, એવા જવાબો આપીને અમને વાળી દે છે. વારંવાર આ હડતાલ પર ઉતરવાથી.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.